હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મોજે મોજને રોજે રોજ હોય. તો આજે છે ને બધા એક હારે ગુડ મોર્નિંગ કહીએ છે. તો હાલો, વારા પછી વારો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો.
કેમ છો?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
હા.
તારા હાથમાં શું છે? હા.
ડીશ ને ચમચી.
એમને?
પછી એની રમત રમવાના છે અમે.
એમને?
હા.
વારે વાહ.
આ તો હવારના પોરમાં ગેમ રમશું મમ્મી.
<laughs> હાલો, તો આજે આપણે છે ને મસ્ત મજાની એક ગેમ રમવાની છે, એકદમ કોમેડી છે. તો તમે જરૂરથી જોજો અને સ્કીપ કર્યા વિના જોજો. અને વિવેકભાઈએ ગેમ રમવાની બે વસ્તુ તમને બતાવી દીધી છે, તો આગળ તમે જોજો કે આપણે કેવી રીતે રમવાના છીએ ઈ, અને video પૂરો જોજો.
ચાલો મિત્રો, હવે આપણે મસ્ત મજાની ગેમની શરૂઆત કરી દઈએ છે. અને આજની ગેમ એવી છે કે વિવેકભાઈ તમને ચમચી અને ડીશ બતાવ્યા, એનાથી આવી રીતના સંગીત વગાડશે. અને જ્યારે સ્ટોપ કહેશું આપણે, ત્યારે જે વ્યક્તિ ડાન્સ કરતું હશે, રમતું હશે, જે પોઝિશનમાં હશે એ પોઝિશનમાં સીધું ઊભું રહી જવાનું. આપણે પાંચ વ્યક્તિ છે, એ બધાને વારાફરતી વારો આવશે અને 10થી 15 સેકન્ડનો ટાઈમ રાખશું.
હા.
ત્યાં સુધીમાં જે બીજી વ્યક્તિ હોય એને હસાવી દેવાનો, બોલાવી દેવાનો. જો હસી જાય કે બોલી જાય તો એ વ્યક્તિ આઉટ. એ રીતની આપણી ગેમ છે. તો આગળ મસ્ત ધમાકેદાર ગેમ છે, બધા મિત્રો ખાસ વિડીયોમાં બન્યા રહો.
હવે છે ને આપણે એવું છે કે વિવેકભાઈને બેહાડી દીધા છે ખુરશીમાં. તો વિવેકભાઈને છે ને જોવાનું નથી કે કોણ કેવી પોઝિશનમાં છે, કેમ કરે છે ને કેમ રમે છે, એ કાંઈ જોવાનું નથી. ને એની મેળે એના સંગીત, જેમ કે ડીશમાં આપણે ચમચી પછાડી અને જે મસ્ત સંગીત વગાડવાનું છે એ એની રીતે જ એને બંધ કરી દેવાનું છે. તો આપણે વિવેકભાઈને જોઈ ખુરશીમાં બેહાડી અને વાહો વારીને બેહાડ્યા છે. અને અહીંયા માનસીબેનનો વારો પહેલો આવી ગયો છે, નાનેથી શરૂઆત છે અને બીજા કન્ટેસ્ટન્ટમાં બેઠા છે સામે. અને મારો વારો છેલ્લે નિરાતે નિરાતે આવશે. તો માનસીબેન, તારું કામ તારે ચાલુ કરી દેવાનું છે અને ભાઈ, તારું કામ તારે ચાલુ કરી દેવાનું છે.
તો હું સ્ટાર્ટ કહું ત્યારે સ્ટાર્ટ કરીએ આપણે સંગીતને, બરોબર ને?
હા. હા.
માનસીબેન, તૈયાર છો ને?
તૈયાર.
હાલો વિવેકભાઈ, સંગીત માટે સ્ટાર્ટ.
વાહ, હાલો, માનસીબેન સ્ટોપ થઈ ગયા છે.
આપણે માનસીબેનને 10 સેકન્ડમાં હસાવી દેવા છે.
એમ ને? હસે એટલે હલાઈ જાય, એટલે આઉટ થઈ જાય.
હે, સ્કૂલે હું કીધું?
ફોટો પાડો માનસી.
હસે તો છે, હલતી નથી ઘરની.
માનસીબેન આવે. ચાલો, માનસીબેન હવે આઉટ થઈ ગયા છે.
હવે એને વગાડો.
હવે આપણે બાનો વારો લઈ લઈએ.
હા.
હા, હાલો, બાનો વારો લેવા.
હાલો,
હા,
હાલો બા, આવી જાઓ.
જી કરો એ કરો.
તારે રમાય કે નહીં તો ખાલી હાલચાલ કરે.
હાલો સ્ટાર્ટ વિવેકભાઈ.
હાલો, સંગીત સ્ટાર્ટ.
આ હા, બાય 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 બાય.
બાને આમ ઊભી ગયા છે.
એ હસાવા જ નથી પડે એમ. આમ જોવો તો મિત્રો, બાને હસાવા પડે એમ જ નથી, એની મેળે હસે જ છે.
બાને આપણે હટાવવાના. બાને આપણે આઉટ થઈ ગયા, હસાવવા પડે. આમ થઈ ગયું છે. હાલો, હવે છે ને સંગીત બહુ મસ્ત વગાડે છે. વિવેકભાઈ નો વારો આવ્યો છે.
હા,
વિવેકભાઈ આઉટ થાય કે હસી જાય કે નહીં જોઈએ. અને વિવેકને હસાવશે કોણ ખબર છે?
વિવેક ના હસે. કોણ?
માનસીબેન ને બા બે થઈને.
વાહ, વિવેક કે આટલો બધો, એ વિવેક, એ વિવેક એમ કે આટલો બધો અન્યાય મારી ઉપર શું કામ કરો છો?
ચાલો ભાઈ, તમે આવી ગયો. હાલો, તમારે બેન હસાવવાના છો.
બબે જણા ભેગા આવો છો.
હાલો હાલો વિવેકભાઈ, કર દો સ્ટાર્ટ.
હાલો સ્ટાર્ટ કર દ્યો.
1 2 3.
વિવેક હાલચાલ કરશે હમણાં. હા, આઈટ
જાડુભાઈ વળી ગયા. હવે ધ્યાન રાખજો ભાઈ.
હસાવા જાવ ભાઈ ને.
ભાઈ, આ કેટલું લેસન આવ્યું હતું નિશાળેથી?
બા, તમારે જવાનું છે.
કેટલું લેસન આવ્યું હતું?
એને પપ્પાને જોઈ વાંખો દઈને ઊભું રહેવાનું છે.
આટલું આવ્યું હતું કે આટલું આવ્યું હતું?
અડવાનું ના હોય હો, માનસી.
આટલું આવ્યું હતું?
આગળ એ અડવાનું ના હોય હો.
ધ્યાન રાખજો ભાઈ.
પછી નિશાળે.
હવે અમે પડી ના જાય એવો ના થવો જોઈએ હો ભાઈ. હો ને એ હો, મોઢું લઈને આ કે હા હા હું કરે, બોલતા નથી આવડતું.
હલતો નથી ને જરાક જોવું તો ભાવેશ પાછું વળીને.
ના ના, થકતો ના થકતો.
ભાવેશ આવવું જોઈએ, ભાવેશ ને આવવું જોઈએ હલાવવા.
આપણે હસી ગયા છે વિવેકભાઈ.
હા, માં કેમ હલો ધક્કો મારી.
હા, કાંઈ વાંધો નહીં.
માનસી,
હાલો, હવે વારો આવ્યો છે આપણે વિવેકભાઈને સંગીત વગાડવાનો ને એના મમ્મીને આપણે આઉટ કરી દેવાના છે.
એમાં.
તો
હું કોઈથી આઉટ ના થાઉં.
કેમેરામેન, કેમેરામેન.
હા, હમણાં આઉટ થઈ ગયા. હાલો, કેમેરો મને આપી દો હાટે.
સારું સારું, તમે કેમેરો પકડીને ઊભા રહી જાઓ એટલે મેળ જ આવી જાય.
હા
હાવ
હા, અમે એમને મસાવી દેશું. આપી દો અમને કેમેરો. હાલો, તમારો વારો આવ્યો છે. ચાલો વિવેકભાઈ, તૈયાર છો સંગીત માટે?
હા.
તમે ભાઈ તૈયાર છો?
ફૂલ તૈયાર ને જીતવાની મોજમાં.
ચાલો તો હવે હે,
ફૂલ તૈયાર અને જીતવાની તૈયારીમાં.
વાહ રે વાહ. માનસીબેન, તારે ને બાને હસાવી દેવાનું છે મમ્મીને હો.
હા હા,
જો હું તમારી બેની ગીતા છું એટલે મને તમે હસાવવા આવજો.
ઈ તો મારો ને મારો ડાબા હાથનો છે.
તો ચાલો ભાઈ વિવેકભાઈ, સંગીત સ્ટાર્ટ.
એટલે આ તો જો
માતાજી આશીર્વાદ.
આશીર્વાદ દી એમ સ્ટોપ થઈ ગયા છે.
હા.
આજે મમ્મી.
હા, તે તમે કેમ ડાન્સ કરતા હતા વિવેકભાઈની? તમને એમ છે જાન જાતી હતી ને લગ્ન છે એવું લાગતું હતું?
હા.
હે,
ઈ ના રે, મોઢું લાવીને જવાબ દેવો પડે ઈ.
એ તમારે આ ડ્રેસ ને આ ઓઢણીની તો ફેમસ થઈ ગયો, બધા શોર્ટમાં ને બધા વિડીયામાં આવે. તમારે રૂગડા બદલાવાના નથી બીજા?
ના.
હે માનસીબેન?
એ સાચી વાત.
હલી ગઈ, જો હલી ગઈ.
હજી તો આવેલા નથી. ચાલો, માનસીબેને બીવડાવી દીધા છે અને એના મમ્મી આઉટ થઈ ગયા છે.
આપણે જીતવું હતું ઘણે, પણ આપણી આશા ઉપર પાણી ફરી વળ્યું.
એમ તો હવે મારો વારો આવ્યો છે અને અહીંથી સંગીત વાગશે
હવે જાઓ, તમારો તો વારો કાઢવો છે, આપ્યો નહીં.
પપ્પા ગરમી.
અને બધીને શૂટ મને હસાવી દેજો. 15 સેકન્ડ સુધી શૂટ, ઓકે?
હા.
તો ચાલો મિત્રો, આપણો વારો આવી ગયો છે.
વિવેકભાઈ, હવે છે ને તારા પપ્પાનો વારો આવ્યો છે અને આપણે એને ખાસ એટલે ખાસ હરાવવાના જ છે. ઈ તો જીતવા જ ના જોઈએ.
હા.
હો.
એમ બધાને શૂટ તમે તૈયાર થઈ જજો, 15 સેકન્ડમાં મને હસાવી દેજો.
હા. હા.
તમારે શૂટ. ચાલો મિત્રો,
હાલો સ્ટાર્ટ વિવેકભાઈ.
હલો.
આ ઢીંગ ટક ટક ઢીંગ ટક. જોઈ લે, એને એની સ્ટાઇલ એવી આવે ને કે એને કોઈ હલાવવાનો કઈ ઓલી ન થાય. આપણે હાથે આઘા રહી ગયા હોય.
એ ચશ્મા ના પડી જાય હો, ધ્યાન રાખજે. વાંચી તાર પપ્પા ચશ્મા પડી જાય.
હા, દુશ્મન પડે નહીં.
જોજો, લહેર પડે નથી ને.
ફરતી પ્રદક્ષિણા શું કર, મોઢા આગળ રહીને હવાવ ને.
ઓ,
અડવાન ના હોય, અડવાન ના હોય.
પણ તો કેમ મજા આવે?
લે એમ મને આઈડી હતી.
પપ્પા, આ દુકાન કયું કામ હતું કયો ને?
એ
એ પપ્પા.
હાકુલું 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 હાકુલું, તમારે ચોકલેટ ખાવી છે તો આપણે બજારમાંથી લઈ આવીએ.
હા. હા.
વેકા માનશે 15 સેકન્ડ સુધી હહીએ નહીં તો જીતી જાહે પાછા.
ઈ સાચી વાત છે. કેટલા રૂપિયા વાળી ચોકલેટ?
એને ઊભાનો સ્ટાઇલનો સેટિંગ નો અચાનક એવો મેળ આવી ગયો ને માથે હાથ આમરી ગયા ને નાલગો થઈ હલાઈ જાય. એક, દો, તીન, હાવ.
હા.
ના થયું કઈ. હાલો.
મોય મોય થઈ ગયો આપણો.
હવે જીરીક જ વાર રહી છે હો.
હા.
બીવરા બીવરા, જલ્દી જલ્દી, એકાદ વાર જલ્દી બીવરા લો.
5, 4, 3,
હો હો. ના ના ના.
એક વાર જલ્દી.
2, 1,
વાળી ચોકલેટ થઈ છે.
આવ, આવ,
0.
હા હા.
આવ. જો ટાઈમ આઉટ થઈ ગયો અને ફાઇનલી ઈ હજી નથી હૈલા અને હજી એમને ઊભા જાય.
પૂરો ટાઈમ.
હવે હલો, તમારો ટાઈમ અમારે પૂરો
આપણે જીતી ગયા.
અને જીતી ગયા છે તારા પપ્પા. બોલ.
તો હવે તમારે ભાઈની ભેળા થઈને મને મસ્ત પાર્ટી દેવાની છે, ઇનામ આપવાનું છે.
એર્યું માનસી, ના માનસી એર્યું.
ના ના, આ ઇનામ દઉં. બ્લુટૂથ.
વાહ, હાલો ભાઈ, માનસીબેન તરફથી ઇનામ આવી ગયું છે.
વાહ વાહ.
જોજો.
તો ખૂબ સરસ મિત્રો, આપણે મસ્ત ગેમ રમ્યા અને ખૂબ મજા આવી ને તમને પણ મજા આવી હશે. પછી આપણે video બહુ લાંબો થઈ જતો હોય એટલે આપણે અહીંયા ગેમનો અંત કરશું. અને કેવી ગેમ લાગી કોમેન્ટ બોક્સમાં બધા જણાવી દેજો મિત્રો. તો એ સાથે બધા મિત્રોને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. આવજો મિત્રો, જય દ્વારકાધીશ.